અવૈધ થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા નો અરીસો સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ્સ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ કરાયો છે તો સુરત શાળાઓમાં વિદ્યાર્થીઓને તિલક લગાવી સ્વાગત કરાયું હતું આજથી ગુજરાત બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ તેમજ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા શરૂ થઈ છે સુરતના ધોરણ દસ ના એકાણું હજાર આઠસો ત્રીસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહના પિસ્તાલીસ હજાર સાતસો વીસ તથા ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પંદર હજાર સાતસો ચાલીસ સહિત કુલ એક લાખ ત્રેપન હજાર બસો નેવું વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યા છે તો સમગ્ર ગુજરાત રાજ્યના ચૌદ લાખ અઠ્યાવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આજથી પરીક્ષા આપી રહ્યા છે સુરતની શાળાઓમાં તિલક લગાવીને વિદ્યાર્થીઓનું શાળામાં સ્વાગત કરાયું હતું તો મોટી સંખ્યામાં વાલીઓ વિદ્યાર્થીઓને સ્કૂલ મૂકવા માટે પહોંચ્યા સ્કૂલ તરફથી તમામ તકેદારીઓ કરાઈ છે સાથે સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી વિદ્યાર્થીઓ માટે શાળાઓમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો મારું નામ રાબડિયા પ્રાચી છે આજે બોર્ડની एग्जाम આપવા આવ્યો છું પેપર છે અને શું કે શું કેવું લાગી રહ્યું છે ગુજરાતીનો પેપર છે આજે અને અંદરથી ગર્વ અને ગર્વસ્નેસ થાય છે કેમ નર્વસ નર્વસ થાય શું કારણ આ 10મા ધોરણની एग्जाम છે પહેલી વાર દઈએ છીએ થોડું ગભરામણ થાય

જેમ કે પેપર પ્રેક્ટિસ કરવી અને જે મતલબ ફ્રીક્વન્ટ ક્વેશ્ચન્સ જે છે એ વધારે કરવા મારું નામ જયવીર યોગેન્દ્રભાઈ પટેલ છે અને મેં ખૂબ જ સારી તૈયારી કરી છે અને મારી એવી આશા છે કે મારા સારા માર્ક્સ આવે ને મારા મમ્મી પપ્પા મિશ્રી અને આજે સ્વાગત કરાયું સ્વાગત સારી રીતે કરાયું છે નટુભાઈ કારિયા ટ્રસ્ટી પ્રેસિડેન્સી સ્કૂલ આજે ધોરણ દસ ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને બાર વિજ્ઞાન પ્રવાહ ગુજરાત માધ્યમિક અને ઉત્તર માધ્યમિક બોર્ડની પરીક્ષા શરૂ થઈ જવા રહી છે પ્રેસિડન્સી સ્કૂલની અંદર આજે વીસ બ્લોક ફાળવવામાં આવ્યા છે છસો વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે ધોરણ દસમાની ધોરણ દસમાનો આજે ભાષા પ્રથમનું પેપર છે જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહની અંદર આજે અર્થશાસ્ત્રનું બપોર પછી પેપર છે અને બાર વિજ્ઞાન પ્રવાહનું ભૌતિકશાસ્ત્રનું પેપર છે કુલ એક લાખ ત્રેપન હજાર બસો નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે ત્યારે દરેકે દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને પ્રેસિડન્સીની અંદર જ્યારે વિદ્યાર્થી દાખલ થાય છે ત્યારે એને કુમકુમ તિલક કરી અને એનું સ્વાગત કરવામાં આવે છે એને ઠંડુ કોલ્ડ ડ્રિન્ક્સ પીવરાવી અને હળવા કરવામાં આવે છે એક પેટી પણ મૂકવામાં આવેલી છે કે જો બાળક ભૂલથી કોઈ સાહિત્ય લઈને આવ્યો હોય તો તે એ પેટીની અંદર પોતે મૂકી દે સાથે સરકારે સજ્જ કરવામાં આવે છે ભર્ગની અંદર દરેકે દરેકની અંદર કાર્યક્ષમ સુપરવાઇઝર કારણ કે બોર્ડનું સેન્ટર લગભગ છેલ્લા પચીસ વર્ષથી સ્કૂલને અપાડવામાં આવે છે એટલે દરેકે દરેક શિક્ષકભાઈ બહેનો જે સુપરવાઇઝર તરીકે કામ કરે છે તે અનુભવી છે વિદ્યાર્થીને કોઈપણ જાતની તકલીફ ન પડે એ જેઓ ધ્યાન રાખશે અને કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય એના માટે દરેકે દરેક ક્લાસરૂમની અંદર સીસીટીવી કેમેરા રાખવામાં આવેલા છે કે જેથી કોઈપણ પ્રકારની ગેરરીતિ ન થાય વિદ્યાર્થી દાખલ થાય એટલે માતા સરસ્વતીના આશીર્વાદ લઈને આગળ જાય એવી વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓ માટે આ બોર્ડની પરીક્ષા પહેલીવાર દસવાના આપી રહ્યા છે એટલે રેડ કાર્પેટ પાછળને તેનું સ્વાગત કરવામાં